નર્મદા લાઈવના વધુ એક વિડીયોમાં તમારું સ્વાગત છે. ભરૂચ લોકસભા સીટ જીતવા માટે મેદાને પડેલા ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitarvasava ભરૂચ જિલ્લાના ગામડાઓ ગમરોળી રહ્યા છે. વન વિભાગ સાથેના વિવાદિત કેસમાં કોર્ટ દ્વારા તેમને નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી કરી છે, ત્યારે તેમણે તમામ પોતાનું ધ્યાન ભરૂચ જિલ્લાના ગામડાઓ ઉપર કેન્દ્રિત કર્યું છે. ત્યારે Chaitarvasava જ્યાં જાય છે ત્યાં લોકો તેમની આસપાસ ટોળે વળી જાય છે અને સેલ્ફી કે ફોટા પડાવવા માટે પડાપડી કરે છે. ત્યારે ભરૂચ જિલ્લાના ભરથાણા ગામમાં આવી જ એક નાનકડી સભા દરમિયાન એક મહિલાએ હાથમાં માઇક લઈ Chaitar વસાવાના સમર્થનમાં કંઈક એવું કહ્યું કે લોકોએ તાળીઓ પાડી અને એને વધાવી લીધો.
વસાવા જ છે, સમજ્યા? તમને કે 100-200 ઘરમાં આપીને સાડીઓ આપીને નાખી જશે એવું નહીં, આપણો જાતિ વસાવા જ છે. જે જબાની આપણા ચૈતરભાઈ આવી એ જ જબાની પર તમારે ચાલવાનું છે. ભાઈઓ બહેનો, કોઈને ફરવાનું નહીં. ને આજે ચૈતરભાઈ આવ્યા, જે તમને સવાલ કર્યો એ સવાલ સાચો જ પડવો જોઈએ અને કોઈ દી નિરાશ કરી ના મોકલતા. હસતા આપણી ઘરમાં, આપણા ગામમાં ને ઘરમાં આવીને પાણી પીને જમીને જાય એવું જ કરીને બતલાવાનું છે.
વિડીયો ગમે તો એક લાઇક અને શેર જરૂર કરજો.